આજે આપણે બનાવવાના છીએ સુપર tasty, સુપર yummy અને સુપર સ્વાદિષ્ટ એવું વેજ મંચુરિયન. આજે તમે બહુ સરળ રેસીપીની મદદથી ઘરે જ બહુ tasty મંચુરિયન બનાવતા શીખવાના છો. આ મંચુરિયન બનાવ્યા પછી તમને કોઈ લારીનું કે કોઈ દુકાનનું કે પછી કોઈ પણ હોટલનું મંચુરિયન નથી ગમવાનું. તો ચાલો બનાવીએ દરેકને મનગમતું chinese veg manchurian.
And it goes a little something like.
પાંચસો ગ્રામ જેટલી કોબી લીધી છે. કોબીને ઝીણી ઝીણી લેવાની છે. અમે થોડી મોટી છીણેલી છે, પણ તમારે આનાથી પણ નાના કાણાવાળા ગ્રેટરથી છીણવાની છે, જેથી બોલ્સ બનાવીએ એ વખતે એ ખુલી ન જાય. તો કોબી છીણાઈ ગઈ છે. બીજી પણ શાકભાજી આપણે ઝીણી સમારી લેવાની છે. કેપ્સિકમ, કોબી, લીલી ડુંગળીને લીલો ભાગ, લીલો ડુંગળીનો સફેદ ભાગ, એ બધો જ આપણે કાપી લેવાનો છે. છીણેલી કોબીમાં બે ચમચી મીઠું નાખી દઈશું અને આ કોબીને દસથી પંદર મિનિટ માટે આપણે મૂકી રાખવાનું છે. દસથી પંદર મિનિટ થઈ જાય એટલે કોબીને બંને હાથોથી આ રીતે દબાવીને એનું એક્સ્ટ્રા પાણી આપણે નીચોવી દઈશું. તો પાણી આપણે બધું નીચોવી નાખ્યું છે, જેથી આપણા બોલ્સ ક્રન્ચી બને અને આપણે વધારે લોટનો યુઝ ના કરવો પડે. કોબીને એક બાઉલમાં લઈને એમાં બેથી ત્રણ ચમચી ચોખાનો લોટ નાખીશું. ચોખાનો લોટ આપણે સો ગ્રામ જેટલો એડ કર્યો છે. મેદો એક નાની વાટકી એટલે કે બસો ગ્રામ જેટલો આપણે એડ કર્યો છે. અને કોર્નફ્લોર એટલે કે મકાઈનો લોટ બેથી ત્રણ ચમચી આપણે એડ કરી લઈશું. એમાં અડધી ચમચી મરીનો પાવડર, એક ચમચી જીરુંનો પાવડર અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી લઈશું. હવે આપણે પાણી નાખ્યા વિના જ લોટ બાંધી લેવાનો છે, કેમ કે કોબીમાંથી પાણી છૂટશે, જેનાથી લોટ બંધાઈ જશે. લોટ વધારે ઢીલો લાગે તો તમે એકથી બે ચમચી કે પછી જરૂરિયાત પ્રમાણે એમાં મેદાનો લોટ એડ કરી શકો છો. લોટ મસ્ત બંધાઈ ગયો છે. હાથ ઉપર તેલ લગાવીને આ રીતે મીડિયમ સાઇઝના ગોળ લુવા બનાવી લઈશું. તૈયાર છે આપણા બોલ, જેને લોકો કોફતા તરીકે પણ ઓળખે છે. આને આપણે ડીપ ફ્રાય કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર બોલ્સ તળી લઈશું અને બધા જ બોલ્સને એડ કરી લઈશું.
થોડા તળાઈ જાય એટલે એને આપણે નીકાળી દઈશું અને આ બોલ્સને દસ મિનિટ પછી ફરીથી બેથી ત્રણ મિનિટ માટે આપણે તળી લેવાના છે. એનાથી બોલ્સ સુપર ક્રન્ચી થઈ જશે, જેનાથી મંચુરિયન ખાવાની બહુ જ મજા પડી જશે. તો બોલ્સને આપણે ફરીથી તળી લીધા છે. એક પેનમાં બે ચમચી તેલ એડ કરીને એમાં એકથી બે લીલા મરચાં કાપીને આપણે એડ કરી લઈશું. એમાં એક ચમચી છીણેલું આદું, બે ચમચી લસણ આ રીતે નાનું કાપીને એડ કરી દઈશું. ગેસનો ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાનો છે. એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ નાનું કાપીને એડ કરી લઈશું. એમાં અડધી ચમચી મરીનો પાવડર એડ કરી મિક્સ કરી લઈશું. સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું. એમાં લીલી ડુંગળીનો જે લીલો ભાગ હોય છે એને પણ આપણે નાખી દઈશું. થોડી કોબી એટલે કે અડધી મુઠ્ઠી જેટલી આપણે કોબી નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. એક ચમચી સોયા સોસ, એક ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી ટોમેટો સોસ અને એક ચમચી વિનેગર નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે. અડધો ગ્લાસ પાણી એડ કરી લઈશું. એમાં અડધી વાટકી પાણીમાં એક ચમચી કોર્નફ્લોર નાખીને મિક્સ કરીને કોર્નફ્લોરના પાણીને આપણે થોડું થોડું કરીને એડ કરી લઈશું. એક ચમચી રેડ ચીલી સોસ એડ કરી લઈશું. બીજું અડધું ગ્લાસ પાણી નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે ફૂલ જ રાખવાની છે. અડધી મિનિટ કે એક મિનિટ થઈ જાય એટલે એમાં ડીપ ફ્રાય કરેલા મંચુરિયન એડ કરી લઈશું. હલકા હાથોથી આપણે મિક્સ કરી નાખીશું. લાસ્ટ સ્ટેપમાં ફરીથી આપણે થોડી લીલી ડુંગળીનો લીલો ભાગ કાપેલો નાખી દઈશું. પહેલાં નાખ્યો હતો એ અડધી જ લીલી ડુંગળી આપણે નાખી હતી અને બાકી થોડો રાખ્યો હતો લાસ્ટમાં નાખવા માટે. એમાં લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ આપણે નાખી દઈશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આપણે થવા દેવાનું છે. લાસ્ટમાં થોડી કોથમીરના પત્તા નાખીને મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ વેજ મંચુરિયનને આપણે સર્વ કરી લેવાનું છે. બજારમાં મળતું મંચુરિયન તમે બહુ જ આસાનીથી ઘરે આ રીતે બનાવો. આજકાલ દરેક લોકોને ચાઇનીઝ વાનગીઓ બહુ જ ભાવતી હોય છે. તો અમારી ચેનલને ઘરની રસોઈ કવિતા સાથેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ. Thank you so much.